નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મારા વિડીયો જર્નલિસ્ટ અબરારભાઈ આપને જે આ લાઈનો બતાવી છે ને સાહેબ, આ ઓલા ગાડીની લાઈનો છે. ઓલા ગાડી એટલે બેટરીથી ચાલે. લોકોને સારી સારી જાહેરાતો બતાવીને આ ઓલા ગાડીએ એટલો બધો હેરાન કર્યો છે કે સર્વિસ સ્ટેશન ઠેઠ ઉપર સુધી ભરાઈ ગયું છે અને લોકો આટલા કંટાળી ગયા છે આ ઓલાથી. નામ બડે અને દર્શન છોટે. જે આ દર્શક મિત્રો, સારી જાહેરાત બતાવીને એક લાખ નહીં, બે બે લાખની ગાડીઓ સાહેબ, લોકો બે બે લાખની ગાડીઓ લીધી, હપ્તાથી લીધી અને એ ગાડી સર્વિસ કરવામાં મૂકવામાં આવે છે ને. આ જો આ બધી આ બધી ગાડીઓ આટલી બધી સર્વિસ સર્વિસ માટે આવી છે અને અત્યારે આ આટલી બધી ગાડીઓ તો હજુ પડી છે, હજુ ઉપર છે અને આ સર્વિસ ક્યારે થશે? લોકો હેરાન પરેશાન થઈ ગયા છે આ ઓલાથી. સર્વિસના નામે કસ્ટમરને જીરો સર્વિસ આપવામાં આવે છે. અહીંના જે કસ્ટમર છે ઓલાના, એટલા બધા હેરાન થઈ ગયા છે કે ગાડીઓ અહીંયા લાઈનો લાગી ગઈ છે અને સ્ટાફની અછત છે. જે સ્પીડમાં આનું રિપેરિંગનું કામ થવું જોઈએ એ સ્પીડમાં અહીંયા આગળ થતું નથી. આટલી બધી ગાડીઓ, આ વર્કશોપ છે ઓલાનું અને અહીંયા આગળ આપ જોઈ રહ્યા છો કે ઠેઠ ઉપર સુધી આ ગાડીઓ જ ગાડીઓ દેખાશે. ચલો, વર્કશોપમાં તો ગાડીઓ છે, પણ વર્કશોપની જે બહાર છે એ એમનું પાર્કિંગ નથી, છતાં બી આપ જોઈ રહ્યા છો ઠેઠ સુધી લાઈનો તમને જોવા મળશે. હવે આ પોતાએ એવું વિચાર્યું કોઈ માણસે કે આપણે આ ગાડી લઈએ બેટરીવાળી, એનાથી પોલ્યુશન બી ઓછું થાય, સરકારની બી મોટી મોટી યોજનાઓ છે, પણ એને રિપેરિંગ, એનું જે પાર્ટ્સ બગડી જાય એને રિપેર કરવા માટે ધરમના ધક્કા ખાવા પડે છે. આપણી સાથે શું નામ છે આપણું?
મેહુલ પડિયાર. મેહુલ પટિયાર.
મેહુલ પડિયાર છે. મેહુલભાઈ, કેટલા ટાઈમથી તમે ઓલા લીધી અને આજે તમે આવ્યા છો, કેવો અનુભવ થયો?
અરે બહુ ખરાબ અનુભવ થયો છે. આજે હું ત્રણ દિવસથી અહીંયા છેલ્લા ધક્કા ખાઈ રહ્યો છું. પ્લસ કે હું છે ને ઝોમેટોમાં જોબ કરું છું. ઝોમેટોમાં જોબ કરું તો મારો પેટ્રોલનો જે બી ખર્ચો થતો હોય એના બદલે મેં મારી ઇલેક્ટ્રિક ગાડી લીધી છે, જે પેટ્રોલના ખર્ચામાં હું એ ઈએમઆઈ પે કરું છું ફાઈવ થાઉઝન્ડ રૂપીસ. પણ આજે ગાડીમાં જ્યારે અહીંયા પ્રોબ્લેમ આવે છે કોઈ બી, તો આપણે બતાવવા માટે આવીએ છીએ, ત્રણ ચાર દિવસ અહીંયા ધક્કા ખાવા પડે છે. પછી જોબ કાર્ડ બનાવે છે, જોબ કાર્ડ બી ઓનલાઈન બનીને આવે પછી આપણે અહીંયા આવવાનું. અને આજે અહીંયા આવ્યા પછી એમ કહે છે કે એક મહિનો તમારે ગાડી અહીંયા મૂકી રાખવી પડશે, પછી અમે એને ચેક કરીશું, જો એનું પ્રોબ્લેમ હશે તો પંદરથી સત્તર હજાર રૂપિયા ખર્ચો આવશે, આજે એવું જણાવવામાં આવ્યું મને. તો મેં એમ કીધું કે ભાઈ મને પહેલા ચેક કરીને આપો તમે ગાડી. આજે ત્રણ ચાર દિવસ તમે અહીંયા મૂકો એટલે મારો હજારથી બારસો રૂપિયા રોજ છે, હું રોજ કમાઈને પૈસા મારા જે આવતા હોય છે મંથલી એ રીતે પેમેન્ટ થતું હોય છે. તો આજે ત્રણ ચાર દિવસ મેં અહીંયા મૂકો એટલે ચાર દિવસ મારા ચાર હજાર રૂપિયા એ મારા થાય, પછી મહિનો મારી ગાડી અહીંયા મૂકે એટલે મારે મંથલી મારે ઈએમઆઈ કેવી રીતે પે કરવો? આજે બે લાખ રૂપિયા લોન લીધેલી છે ગાડીની, લાખ રૂપિયા લોન હજુ બાકી છે, લાખથી દોઢ લાખ રૂપિયા, તો એ કેવી રીતે મારે પે કરવી? તો અહીંયા જ્યારે આવું છું ત્યારે એના એમ્પ્લોઈઝ એવું કહે છે કે અમારે ઉપરથી કંપનીનો સપોર્ટ નથી ભાઈ, અમે શું કરીએ? એ લોકો પણ જોબ કરે છે, એ પણ એવું કશું કરી નહીં શકતા, પણ કંપનીને ખબર પડે એના માટે આજે મેં ન્યૂઝવાળાને જાહેરાત કરી, તો સ્પાર્ક ન્યૂઝવાળા જે સાહેબ છે એમને બોલાવીને આજે બધું લાઈવ કરાવ્યું છે મેં અહીંયા.
આપ શું કહેવા માંગશો? કેમ કે તમે તો આ ભૂલ કરી નાખી, ઘણા બધા લોકોએ આ ભૂલ કરી નાખી ઓલા લઈને, કેમ કે આ પહેલી વાર નથી, આ ઓલા કંપની ઘણીવાર વિવાદમાં આવી છે અને ઘણીવાર કસ્ટમર સાથે આ જે સ્ટાફ હોય છે એ વ્યવસ્થિત વાત બી નથી કરતો.
હા, હું પણ એવું જ કહેવા માંગીશ કે આજે આજે પ્રોબ્લેમ છે, બીજી કોઈ બી ઈવી ગાડી એટલે કોઈ બી કંપની ઇલેક્ટ્રિક, ભલે આપણા નરેન્દ્ર મોદી સાહેબ પીએમ કહેતા કે ભાઈ ઇલેક્ટ્રિક ગાડી લો, પણ ઇલેક્ટ્રિક ગાડીનો કોઈ મતલબ નથી. બધી ગાડીમાં આવા પ્રોબ્લેમ્સ આવે. હું દરેક કસ્ટમરને એવું જ કહેવા માંગીશ કે કોઈ લેશો નહીં, પેટ્રોલ વ્હીકલ ચલાવો, આપણે એ રીતે જ કરવું છે એમ.
એટલે ધરમના ધક્કા તો ના ખાવા.
હા, ધરમના ધક્કા ના ખાવા પડે. અરે આજે એમના ટેરેસ પર સુધી ગાડીઓ પર મૂકેલી છે, નીચે ભોયરામાં બી એટલી બધી ગાડીઓ પડેલી છે, બહાર પાર્કિંગમાં ગાડીઓ છે.
હા,
આજે હોસ્પિટલ છે એની જોડે આ લોકોનું સર્વિસ સ્ટેશન છે, ત્યાં પણ બધી બહાર ગાડીઓ મૂકી દીધી છે. એમ્બ્યુલન્સ કેવી રીતે આવે, બધા બધે બધી પ્રોબ્લેમ્સ છે એમ.
હા,
એટલી બધી એમની પાસે અહીંયા વ્હીકલ છે, છસો થી સાતસો અહીંયા પેન્ડિંગમાં પડ્યા છે અને બે બે ત્રણ ત્રણ મહિના અમને વેટિંગ કરવાનું કહે છે.
અચ્છા,
આજે અમે જોબ કરતા હોઈએ અને આ ગાડી જોબ માટે લીધેલી છે અમે, તો ધક્કા ખાવાના પછી અહીંયા આને કેવી રીતે કરવાનું? પાંચ હજારનો મહિને ઈએમઆઈ આવે છે એનો, કેવી રીતે પે કરવો?
તમને એવું નહીં લાગતો કે આ ઓલા લીધા પછી તમારી ઊંઘ હરામ થઈ ગઈ?
હા, સાચે ઊંઘ હરામ થઈ ગઈ છે. હવે એવું જ લાગે છે કે ભાઈ હવે આ ગાડી, એક તો ગાડીનું ટેન્શન કરવાનું બપોરે અહીંયા આજે સવારથી આવીને બપોર સુધી તો એ લોકો જોબ કાર્ડનું ખાલી એ જ કર્યું, મને એપ્લાય કર્યું.
હમ
હવે મને એમ કીધું કે જોબ કાર્ડ થઈ ગયું છે કે ના, જોબ કાર્ડ હમણાં નથી બન્યું, હજુ એપ્લાય થશે પછી પાછું તમારે અહીંયા આવવાનું ધક્કો ખાવા માટે.
હા,
પછી અમે અહીંયા ગાડી ચેક કરીશું, એક મહિનો ગાડી મૂકવી પડશે તમારે, એવું અંદરથી જણાવવામાં આવે છે.
અચ્છા, હા,
મેનેજર સાહેબ કોણ છે એ પણ નથી જણાવતા. ચાર વાર મેં ઉપર નીચે કર્યું ત્યારે એક નવા મેનેજર સાહેબ છે એ મને મળ્યા, એ બી સરખી રીતે વાત પણ નથી કરતા આપણી જોડે.
હમ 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 અચ્છા. દર્શક મિત્રો, તમારી સાથે બી ઘણીવાર આવું થયું હશે, કેમ કે આ ઓલા ગાડી હવે લોકોનું એટલું બધું હેરાન કરી રહી છે, લોકો અહીંયા કંટાળી ગયા છે. અહીંયા આગળ જે વર્કશોપ છે એ એટલો બધો ભરાઈ ગયો છે ઓલા ગાડીથી, અને એવું નથી કે આ ઉપર હોય, નીચે હોય, ભવરામાં હોય, બધી જ જગ્યાએ તમને ઓલા ગાડી દેખાશે અને રિપેરિંગના નામે ઝીરો છે. કાકા, તમે બી ઓલા?
તઈ તઈ મહાનગર મહાનગર સર્વિસ સ્ટેશન પર આખો એ રૂમ ભરેલું છે. બે બે મહિનાથી અમે ધક્કા ખાઈએ, કોઈ વ્યવસ્થિત પૂરો જવાબ આપતા નથી.
અચ્છા, હા,
હા, હવે અમે શું કરીએ? હવે અમારે ગાડી વગર ટકા પૈસા આપીને અમે તો મૂર્ખા બન્યા એવું લાગ્યું અમને.
કેટલા પૈસા આપ્યા હતા?
શું દોઢ લાખ રૂપિયા.
દોઢ લાખ રૂપિયા.
હા હા, ના નથી થઈ હજુ બે મહિનાથી.
ઓહો, બાપરે બાપ, એવું? હવે ગાડી રિપેર થઈ તમારે?
હજુ બી હજુ બી હજુ શું કે છે, હજુ એ કોઈ જવાબ જ નહીં આપતા કે હજુ ક્યારે થશે, એનું કોઈ રિઝલ્ટ છે જ નથી.
હા હા, એટલે રામ રાજ્ય પ્રજા સુખી.
શું રામ રામ રાજને પ્રજા સુખી થાય છે. આ તો શું છે?
તમને કેવો અનુભવ થયો?
મારા પોતાના અનુભવમાં એવું બન્યું છે, મેં ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે મારી ઓલા બ્રેન્ડ ન્યૂ છાનીના શોરૂમમાંથી પ્રોક્યોર કરી હતી. તો વિધિન એટ મંથ ઓનલી, આઠ જ મહિનામાં, જ્યારે આઠ મહિનાના ટ્રાવેલિંગમાં નવ એક હજાર કિલોમીટર મેં ફેરવ્યા અને નવ હજાર હજાર કિલોમીટરની અંદર ઓન વે હું જોબ પર જઈ રહ્યો હતો, હાઈવે ઉપર, હાલોલ હાઈવે ઉપર ચાલુમાં ગાડી બંધ થઈ જાય છે.
હમ અચ્છા,
એક સિચ્યુએશનને ધ્યાનમાં રાખીને મેં service executive as well as જે કમ્પ્લેન નંબર જે છે ઓલાનો, એની પર કોલ કરીને પૂછ્યું કે આવી સિચ્યુએશન શા માટે આવી બ્રેન્ડ ન્યૂ ગાડીમાં? તો એમને મને એવી સલાહ આપી કે કંઈક સિસ્ટમ ઇસ્યુ હશે સર, તમે સર્વિસ સેન્ટરની સલાહ લો. તો સર્વિસ સેન્ટર પછી અમારે મારું ઓલા વ્હીકલ મારે મિત્રની મદદથી હાલોલથી, ગોલ્ડનથી ટો કરીને અહીંયા લઈને આવવું પડ્યું.
ટોઈંગ કરીને એ પૈસા કોણ આપ્યા?
કોઈ પણ નહીં, કોઈ responsibility, zero support from Ola, zero support.
એ તો કહે છે ને કે અમે આપીશું, અમે આપીશું. હા
અત્યાર સુધી મેં ઓલાના પોર્ટલ ઉપર કન્ટિન્યુઅસ સદંતર તમે જોવા માંગશો તો પચીસ એક જેવી કમ્પ્લેન રેઝ કરી, એ પોતાની જાતે જ સિસ્ટમમાં ક્લોઝ કરી દે છે વિધાઉટ કન્સેન્ટિંગ કસ્ટમર કે ભાઈ આમ તમારો પ્રોબ્લેમ રિઝોલ્વ થયો કે નહીં, એની કોઈ પણ માહિતી આપણી પાસેથી લીધા વગર સિસ્ટમમાં એ લોકો ટિકિટ તો રેઝ કરે છે, બટ રેઝ કરીને પછી આપોઆપ બંધ કરી દેતા હોય છે.
હા
મારું અત્યારે ઓલા આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસે જેતલપુર સર્વિસ સેન્ટર પર મેં પોતે ટો કરીને અહીંયા મૂકીને ગયો. વીસ દિવસ એમને લીધા સમજવા માટે પ્રોબ્લેમ શું છે. પ્રોબ્લેમ રિઝોલ્વ કરીને ટેમ્પરરી સોલ્યુશન આપી દીધું. ટેમ્પરરી સોલ્યુશનમાં એમને મને ચાલુ કરીને આપ્યું ને પછી હું અહીંયા ઘરેથી અહીંયાથી જસ્ટ ઘરે લઈ ગયો છું રનોલી ગામ. રનોલી ગામ લઈ ગયાના within just seventy two hours, બોતેર કલાકમાં, એટલે કે હું મારા બે દિવસના કામ પૂરા કરીને રાત્રે ચાર્જિંગમાં ઓલા મૂકું છું, બીજા દિવસે સવારે જોઉં છું system issue, unoperational, basic function પણ એમાં કામ નથી કરી રહ્યા.
કેટલા રૂપિયામાં આ ગાડી લીધી?
સવા લાખ રૂપિયામાં મેં ગાડી લીધી હતી. પાછલા ત્રણ મહિનાથી સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બરનો અત્યારે ત્રણ તારીખે ઈએમઆઈ ડિડક્ટ થઈ ગયો છે.
બોલ,
એલએન્ડટી ફાઇનાન્સ સપોર્ટ કરવા તૈયાર નથી. એમને એવું કીધું કે ભાઈ અમે પ્રોડક્ટ પર લોન આપી શકીએ છીએ, પ્રોડક્ટની રિસ્પોન્સિબિલિટી હોલ એન્ડ સોલ તમે જે હા તમે જે સર્વિસ સેન્ટર પરથી લીધું હોય, તમે જે શોરૂમ પરથી લીધું હોય એમની જવાબદારીમાં આવે.
ઓલા કંપનીની. સવાલ ઘણા બધા છે દર્શક મિત્રો, અને જે કસ્ટમર છે ઓલા પર ભરોસો રાખ્યો, પણ ઓલાએ કસ્ટમર પર ભરોસો ના રાખ્યો અને જે રીતે કસ્ટમર હવે અત્યારે પસ્તાઈ રહ્યા છે, આ ઓલા ગાડી લઈને એટલા બધા હેરાન થઈ ગયા છે. આ ભાઈની કહાની પણ તમે સાંભળી કે બોતેર કલાકમાં જ એની ગાડી બંધ થઈ જાય છે.
અને
તો આ કંપનીના નામે આ ઓલાના જે લોકો બેઠા છે અંદર, એ કેમ આવા કસ્ટમર સાથે વ્યવસ્થિત જવાબ નથી આપતા? તમે બી આનો અનુભવ લઈ લીધું સાહેબ?
મારી ગાડી ફરી ત્રીસ હજાર કિલોમીટર, ત્રીસ હજાર કિલોમીટર કોઈ પાંચસો કિલોમીટર એવા નહીં કે મેં ધક્કા ના ખાધા હોય.
હા, એવું?
નાના મોટા પ્રોબ્લેમ માટે કંઈ ના કંઈ લઈ જાય, લાઇનર ઘસાઈ જાય, બેલ્ટ તૂટી જાય. આ ચોથો બેલ્ટ આજે નાખવા આવ્યો છું.
ઓહો.
ત્રીસ હજાર કિલોમીટરમાં ચોથો બેલ્ટ, બરાબર છે.
હમ
મારુતિ ગાડી જે ચાલે છે ને, લાખ કિલોમીટર બેલ્ટ બદલાતો નથી. આ ત્રીસ હજાર કિલોમીટર બેલ્ટ બદલાયો ગાડીનો.
અને કેટલામાં લીધી?
કેટલા? પોણા બે લાખ રૂપિયા, Top model.
ઓહો. બીજી વાર લેશો સાહેબ આ?
ના લેવાય, પેટ્રોલ ભરું પાના નખાવું. હા, અને બધા બ્રાહ્મણને બોલાવ્યા છે અહીં ઘડી વિધિ કરવા માટે.
એવું?
હાજી, જે જે કરે બ્રાહ્મણ કરે ખરું હવે.
શું વિધિ કરશો સાહેબ? એવું?
હા, હવે તો કંટાળ્યા નથી હવે.
એટલે ભગવાન જ આ લોકોનું.
આ બ- જે કરવું એ કરે, જેને જેને આમ- જે આમ લિંકમાં જે
હવે તો બ્રાહ્મણને બોલાવવું પડશે એવું કહી રહ્યા છે અને લોકો એટલા.
વિધિ કરાવવી પડશે આની કંઈક. હવે કંટાળી ગયા નથી તો અમે ભાઈ હવે રૂપિયા ખર્ચીને મૂર્ખ બન્યા છે આમાં.
હા, અચ્છા, એવું.
આના કરતા પેટ્રોલ ગાડી ફેરવી સારી.
હમ હમ
આ આ ના પોસાય, ટાઈમ બગાડવાનો અને ઉપરથી રૂપિયા ખર્ચવાના અને લાઈનમાં ઉભું રહેવાનું.
ગવર્મેન્ટ
રાજકીય નેતાઓ અને ગવર્મેન્ટનો અહીંયા ધ્યાન દોરવું બહુ જ જરૂરી થઈ જાય છે, કારણ કે જે પ્રમોટ કરી રહ્યા છે ઈવી, યસ, ઈવી પ્રમોટ કરી રહ્યા છે, બટ ઈવીનું બેક એન્ડ સપોર્ટ ઝીરો છે.
મોદી સાહેબ પોતે પ્રમોટ કરી.
નેશનલ એટલે એનએચસીની અંદર પણ મેં ડોકેટ સબમિટ કર્યા ને ઓલરેડી દસ દિવસ થયા, કમ્પ્લેન રિઝોલ્યુશનના નામે ઝીરો છે. એટલે ગવર્મેન્ટે અહીંયા ધ્યાન દોરવાની જરૂર છે. ઇમિડિયેટલી વી રિક્વેસ્ટ ધેમ કે immediately selling of Ola should be closed, immediate action.
Yes,
In that particular case only Ola ધ્યાન આપશે એમની આફ્ટર સેલ સર્વિસ ઉપર.
રિફંડ આપી દે બધાને.
એ લોકો વેચવા માટે થઈને એટલા અગ્રેસિવ થઈ જાય છે, એટલી
વેચવામાં તો કેવી જાહેરાતો આપે છે સાહેબ.
નવા નવા શોરૂમ ખોલે છે.
હા
એટલી અગ્રેસિવ એડવર્ટાઇઝમેન્ટ થતી હોય છે કે ભાઈ, તમે ખરીદશો તો તમારા ડેલીના પોઈન્ટ ફોર પૈસા પર કિલોમીટર તમારું ટ્રાવેલિંગ એક્સપેન્સ થશે, જે તમે અત્યારે પેટ્રોલ ઉપર પાંચથી છ રૂપિયા પર કિલોમીટર હશે એ પોઈન્ટ ફોર થઈ જશે ને એ ઘણી બધી એડવર્ટાઇઝમેન્ટ ખોટી રીતે કરીને સેલિંગ કરી દેતા હોય છે.
હા હા.
બટ આફ્ટર સેલ સર્વિસ આપવાની જે જવાબદારી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ આપણને કન્ઝ્યુમરને આપેલી છે, એ ફરજ ઓલા કંપની પુરવાર નથી કરી રહી. તો એની અંદર ગવર્મેન્ટ સપોર્ટ કરશે ને તો અમને બહુ જ આનંદ થશે કે ગવર્મેન્ટ રિગરસલી કન્ઝ્યુમરની ફેવરમાં પણ છે, not only સેલર.
સરકાર સરકાર ઇલેક્ટ્રોનિક ગાડી હોય, ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, એને મહત્વ આપી રહી છે, પણ બેઝિક જે વસ્તુ હોય છે, બેઝિક વસ્તુ એ હોય છે કે એની સર્વિસ પ્રોપર મળવી જોઈએ. કસ્ટમરને બોલાવી બોલાવીને સવા સવા લાખની ઓલા આપી તો દેવામાં આવે છે, મોટી મોટી વાતો કરવામાં આવે છે, તમને આ ફેસિલિટી મળશે, તમને આ ફેસિલિટી મળશે, પણ સાહેબ આ શું કહેતો ચોથો, હા, ચોથો બેલ્ટ.
ચોથો બિલ્ટ છે. ત્રીસ હજાર ત્રીસ હજાર કિલોમીટરમાં ચોથો ચાર નંબરનો બિલ નખાવું છું અત્યારે.
પાર્ટ જ નથી,
હા હા, તમે અચ્છા
સ્પેર પાર્ટ જ નથી અંદર, એવું જવાબ આપે છે લોકો કંપની પાસે.
કંપની પાસે સ્પેરપાર્ટ જ નથી એવું જવાબ આપી જાય
કંપની પાસે સ્પેર નથી.
હા,
હા, તો એ સ્પેર પાર્ટ કઈથી લાવવાના અમારે?
હમ,
અહીં અંદર જ નથી ઓલાના શોરૂમમાં તો.
મૂકીને જવું પડે.
અચ્છા. તો આ નેતાઓ મોટી મોટી જાહેરાતો કરી રહ્યા છે કે ઇલેક્ટ્રોનિક કાર વાપરો, બેટરી વાળી ગાડી, ટુ વ્હીલર વાપરો.
એ ખોટી કરી રહ્યા છે. ના લેવાય જ ના, ના લેવાય બેટરી વાળું કશું
હે,
કોઈ
કશું જ વેલ્યુ નહીં કોઈ બેટરી વાળાની.
ગધેડા બને.
દોઢ લાખ આલીને હું મૂર્ખો બન્યો છું.
એવું બોલો, દોઢ લાખ રૂપિયા સાહેબ કોને કહેવાય?
હા.
અને એ બી બેટરી વાળી ગાડીમાં, ચલો પોલ્યુશન થી બચાય બધી રીતે.
એના કરતા પેટ્રોલ વાળી બાઇક લઈને ફરતા હોય તે આગળ પડે એવું લાગે અમને.
એવું.
હા.
હમ હા,
સાહેબને બોલાવું મેં બહાર.
એ જ લેવી પડે ને એ જ ફેરવવી પડે. આ તો ગધેડા બેઠા એવું કોમ થયું અમારે લઈને.
એવું બીજી વાર લો છો
હા, ના લેવાય હવે. ના ના ના, હવે તો ઓલાનું નોમે ના લેવાય.
એવું?
હા, એના કરતા હવે એવું થાય કે આપણી જૂની બાઈકો છે પેટ્રોલ વાળી, એ જ ફેરવાય.
ઓલાએ તમને ઓલાએ શું કરી દીધું? ગોલો બની.
ઓ ગોલો બનાવી દીધો, ઓલો
ઓલો બનાવી દે,
હા,
ઓલો બનાવી દીધો.
ઓલો બનાવી દે, ઉલ્લુ ઉલ્લુ બનાવી દે, ઉલ્લુ બનાવી દે,
હા,
એ ઓલાએ ઉલ્લુ બનાવી.
ઓલો ઉલ્લુ બનાવી દે.
ઉલ્લો બનાવી દીધા. હા,
ઓલાએ કસ્ટમરને.
ના મોટા દર્શન ખોટા, ના મોટા દર્શન ખોટા.
હા, એવું
હા, ના લેવાય હવે.
સાહેબ, આ તો હેરાન પરેશાન છે જ, કેમ કે કસ્ટમર આટલા બધા હેરાન પરેશાન છે. બાજુમાં એક ગેરેજ આવેલો આવેલો છે, કઈ છે કઈ ગયા?
સુઝુકી મારુતિ
આવે છે બધા રાઉન્ડ મારવા.
આ બોલાવો એમને. એ બી એટલા બધા હેરાન થઈ ગયા છે કે આ હા જા
હોસ્પિટલ વાળાનો ઇન્ટરવ્યુ લો.
જગ્યાએ ખોટી પડે છે, આગળ પાર્ક કરેલો ઓલાનો બધો.
એવું,
હા, બધા રિપેરિંગમાં આવેલો છે,
એમ્બ્યુલન્સ કઈ રીતે આવે? હિમાલય હોસ્પિટલ સામે જ છે.
અમારે રોજે કાર હટાવવું પડે.
કંટાળી ગયા છે એ રોજ બધા.
અમારે બાજુમાં કાર લાગે છે ને, રોજે કાર અહીંથી ચાર પાંચ તો કાર હટાવવી પડે.
હા,
કોઈ બહાર આવત અંદર કોઈ બહાર આવતું નહીં, એવું છે.
એવું, અચ્છા
આ રોજની પ્રોબ્લેમ છે. અમારે કાર લઈને આવવું પડે ને તો ચાર પાંચ કાર તો હટાવવું પડે, એવું છે.
અચ્છા,
પછી અહીંયા બહાર રિપેર કરવા બેસી જાય છે અમુક જણ તો.
આ બધા અહીંયા જ મૂકી દે.
અરે અહીંયા જ ખોલીને બેસી જાય અહીંયા જ એ લોકો
એ લોકો પાર્કિંગ કરાવડાવે છે.
એવું
અને
પાર્કિંગ કરાવે.
હા, એ લોકો કે બહાર મૂકી દે એવું કહે છે.
બધી જગ્યાએ ફરી આવ્યા ઓલા કે તમારે જેતલપુરા લઈ જવું પડે છે.
એવું,
બધા આ સદ્ધર કરી દીધા બધે બંધ.
બધા શોરૂમ બંધ છે. અહીં જેતલપુરા સર્વિસ સ્ટેશન એક ચાલુ છે.
જે સર્વિસ સ્ટેશન છે એ સર્વિસ સ્ટેશન માટે જેટલી સ્પેસિફાઈડ જગ્યા જોવે એટલી ઓલા સર્વિસ પાસે જગ્યા જ નથી.
એવું,
હા, માણસો તો દૂરની વાત રહી, પણ જગ્યા પણ નથી. બરાબર, સર્વિસ સ્ટેશન તો આટલું નાનું છે.
સર્વિસ સ્ટેશન બી.
હવે આટલા નાના, એમને ખબર છે કે અમારી કસ્ટમર ક્વેરીઝ રિઝોલ્વ નથી થતી, તો એ લોકો પાસે સ્પેસ કે ગોડાઉન હોવું જોઈએ, જે એ લોકો પાસે નથી. ઇવન નવા ગોડાઉન, નવી ગાડીઓ માટે ગોડાઉન છે, તો જૂની જે સર્વિસ પ્રોવાઈડર કરવાની છે, કસ્ટમરને સર્વિસ પ્રોવાઈડ કરવાની છે, એના માટે કેમ કોઈ કસ્ટમર સપોઝ કે કશું છે નહીં. ઓલા ખાલી આપણા ગ્રાહકોને અને જાહેર જનતાને ઉલ્લુ બનાવે છે. ખાલી લેવા, જ્યારે નવી તમારે લેવી હોય છે તો તમને લોભામણી સ્કીમો આપે છે, બરાબર.
ઓ તો તો તમને ભગવાન બને.
પણ અત્યારે જ્યારે જો તમે કોઈ કસ્ટમર હેરાન થઈને પરેશાન થઈ જશે તો એને ભંગારના ભાવે બી કોઈ લેવા રાજી નથી.
અચ્છા,
હા, એટલી ખરાબ
મેનેજર આવા રાજી
હા,
કન્ડિશન છે. આજે મેનેજર ભાઈને બોલાવવા ગયા, પણ એ મેનેજર સાહેબ બી આવવા રાજી નથી.
ચલો આપણે ચલો જઈએ, વાત કરીએ. હા હા, એવું મેનેજર બી આપવા.
હા, અહીંયા આવવા જ રાજી નથી. કેમ એમને કોઈ ગ્રાઉન્ડ સ્ટાફ કે કોઈ એમ્પ્લોય અહીંયા એક્સક્યુઝ કરવા બી આવવા રાજી નથી? જાણે છે કે ઓલા સર્વિસ અમે જે કસ્ટમરને આપીએ છીએ એ ખોટી આપીએ છીએ.
હા, સર્વિસ માટે આવે છે તો એમને કેમ રિસ્પોન્સ બરોબર નહીં મળતો સાહેબ?
સાહેબ, બધાને રિસ્પોન્સ આપી રહ્યા છે અને ઉપરથી બધા મેનેજરને મળીને બી વાત ચાલે છે.
હા ભાઈ, આવો આવો, અહીંયા અહીંયા આગળ આવો, આગળ આવો.
ઠીક છે, હવે બધાને જવાબ આપેલા છે જ ઓલરેડી.
આ તો એવું કહે છે કે બધું રિસ્પોન્સ મળી રહ્યો છે.
બરાબર.
હા, કેટલો ટાઈમ લાગશે સાહેબ?
હા,
એ જે ડેટ પૂછે છે, ડેટ અમારી પાસે નથી, તો અમે આપી નહીં શકીએ.
હા, આવો જ અમને જવાબ જ આવે. અમારે કોને કહીએ? અમને બી ના કહી શકીએ. અમારા ઉપર તો કોઈ કોન્ટેક્ટ નથી અમારી પાસે, તો કોને કહેવાનું અમારે?
સર, ક્યાં સુધી આ સમસ્યાનું સમાધાન થશે?
આજે બે બે લાખ રૂપિયા ગાડી છે અમારી.
અને એક એક મહિના થોડી રિપેરિંગમાં મુકાય આ બધું કેવી રીતે કરશે?
બે મહિના બે બે મહિના ઉપરથી મારી ગાડી પડી છે.
પૂછો પૂછો જવાબ તમારા માટે તો આવ્યો છું, પૂછો.
હા,
હે સાહેબ, બે મહિના ઉપર થઈ ગયા મારી ગાડીના. હવે ક્યારે આવ્યું સર? એ તઈ સોમાતરા મહાનગર સર્વિસ સ્ટેશન છે, તઈ છે.
હા, એવું
એ તો શટર જ મારી દીધું છે.
હા, એ શટર જ
એવું
એટલે આ ભાઈ અહીંયા આવ્યા છે ચેક કરવા માટે.
બંધ કરી દીધું છે.
હવે આ સાહેબ તો કઈ જવાબ આપવા તૈયાર નથી.
તો ગાડી ક્યાં છે?
મહાનગર,
એવું?
હા,
હા, સર્વિસ સ્ટેશન, એ શટર જ બંધ છે.
હા,
એ સર્વિસ સ્ટેશન.
કુણાલ સર, ક્યાં સુધી થઈ જશે સાહેબ? થોડું કેમેરાની.
સર, અમે અમે પોતે બી અહીંયા સુરતથી જ આવેલા છે, અમને આઈડિયા નથી, અમે બી જોઈને જ કહીએ છીએ બધાને.
એવું એવું
હા,
પછી આ સિસ્ટમમાં તો બતાવતું હશે ને કે ભાઈ ક્યારે થશે એમનું કામ, સોલ્યુશન ક્યારે નીકળશે.
અમને નથી આઈડિયા સર.
એક ગાડીઓ તો સમજો ને આઠસો ગાડીઓ છે, આવું આવો આક્ષેપ છે આ લોકોનો.
એનો સ્ટાફ બધો છોડીને જતો રહ્યો છે.
અહીંયા સ્ટાફ છોડીને જતો રહ્યો છે એમ કે છે.
હે?
હા, હલો, હા, લાઈવ ચાલે છે, પછી કરો. હા, શું હતું? અચ્છા, મેનેજર સાહેબ છે, હાલ કઈ જવાબ નથી આપી રહ્યા અને આપ જોઈ રહ્યા છો કે આખું બેઝમેન્ટ હોય, ફર્સ્ટ ફ્લોર હોય કે સેકન્ડ ફ્લોર હોય. હા, તમે ક્યાંથી બોલો છો? હા, ચાલુ રાખજો, તમને લાઈવમાં લઈ લઉં છું. હા, બોલો, શું સમસ્યા છે તમારી?
આપણી ગાડી આપણે એ લોકોને મૂકી હતી પાંચમા મહિનામાં, મારી ગાડી ત્રણ મહિના ચાર મહિના ત્યાં પડી રહી.
હા
એ લોકોએ બેટરીનું ઇસ્યુ હતું, બેટરી સર્વિસમાં આગળ મોકલી છે, સર્વિસમાં મોકલી છે એવું કરીને આપણને ત્રણ મહિના ગોલ વેટ કરાવડાયો.
હા
ગાડી સર્વિસમાંથી લઈને હજુ ત્યાંથી નીકળ્યો નથી તો પણ આપણે એમને ઇન્ફોર્મ કર્યું કે હજુ મારું બેટરીનું સોલ્યુશન થયું નથી.
હા હા
મેં એક કિલોમીટરનો ચક્કર ત્યાંથી જ મારીને બતાવ્યું કે મારી ગાડીનું ચાર્જિંગ હજુ પણ ઉતરે છે, તો પણ એ કહે કે તમે એક બે વખત ચાર્જિંગ ફૂલ કરો.
હા અહીંયા તો જો સાહેબ, તમે જેતલપુર રોડ પર આ ઓલાનું જે સર્વિસ સેન્ટર આવ્યું છે, અહીંયા તો કેટલી બધી ગાડીઓ પડી છે, તો તમારો નંબર ક્યારે લાગશે હવે?
જી, એટલે મારી તો સર્વિસમાંથી આવી ગઈ, પણ હવે મારે પ્રોબ્લેમ ત્યાંનું ચાર્જિંગનો પ્રોબ્લેમ છે. મને નવું ચાર્જર પણ નથી આપી રહ્યા. એવું કહે છે કે તમારું ચાર્જર બીજી ગાડીમાં ચાર્જિંગ થાય છે તો તમને નવું ચાર્જર નહીં મળે એવું કે.
હા હા
મેં મને મારી ગાડીમાં ચાર્જિંગ કરીને બતાવો, મેં એ લોકોને એવું કીધું.
હા હા હા
તો એક વીક એ લોકોએ મારી ગાડી ત્યાં મૂકી રાખી, પણ મારા ચાર્જરથી મારી ગાડીમાં ચાર્જિંગ જ નથી થતું.
હા હા
એ લોકો પણ એક્સેપ્ટ કરે છે, પણ મને નવું ચાર્જર જ નથી આપી રહ્યા એ લોકો.
હવે હવે લેશો તમે ઓલા ગાડી ફરી?
ઓલા ગાડી જિંદગીમાં નહીં લેવાની. હું તો બધાને સજેસ્ટ કરું કે કોઈ લેતા જ નહીં ઓલા ગાડી.
એવું કેમ? સારી છે ને સાહેબ, બેટરી વાળી સારી?
બધાને ઉલ્લુ બનાવવાના ધંધા છે. બધા એવું કે છે ને કે ઓલા સારી સારી, મેન્ટેનન્સમાં એ લોકોનું જે ડિસ્પ્લે વાળો જે ભાગ છે ને, તમે ત્યાં લાઈવમાં બતાવજો, લાઈવ ની અંદર જે ડિસ્પ્લે વાળો ભાગ છે ને એ એકદમ થર્ડ ક્લાસ મેન્યુફેક્ચરિંગ ડિફેક્ટ છે.
હા હા
બધાએ ત્યાં ટેપો મારીને રાખેલી છે.
અચ્છા.
એ લોકો એવું છે કે તમે જે ખાડામાં ગાડી ચલાવો છો ને એટલા માટે એના લોક તૂટી જાય છે.
હા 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 હા
એ લોકોએ ત્યાં જે ડિસ્પ્લે વાળો ભાગ છે ને, જે બ્રેક મારીએ, એ જયારે ખાડા ખાબોચિયામાં ગાડી જાય છે ને તો ત્યાંથી બહુ જ અવાજ આવે છે.
હા હા અચ્છા.
હા, પ્લસ એમનું મેન્યુફેક્ચરિંગ ડિફેક્ટ સીટમાં પણ છે.
હા હા હા
સીટ એક સાઈડમાંથી દબાઈ જાય છે.
હા, એટલે હવે ઓલા નહીં લો.
એટલે આવું
હવે તમે લેવાના બીજી વાર ઓલા કે નહીં લેવાના?
ઓલા જિંદગીમાં નહીં લેવાનું, કારણ કે જે પ્રમાણે એ લોકો બેનિફિટ બતાવે છે એ પ્રમાણે સર્વિસમાં એકદમ ઝીરો છે.
એવું?
અને પ્લસ બીજી વાત તો એવી છે કે આપણે ન્યૂ ગાડી પરચેસ કરવા માટે કોલ સેન્ટરમાં ફોન કરીએ છીએ ને, તો ત્યાં આગળ આપણે ઓપ્શન આપીએ છીએ કે મારી ગાડી કેટલા દિવસમાં રિપેર થશે, તો એ લોકો સામેથી એવું કહે છે કે એક દિવસની અંદર તમારી ગાડી રિપેર નહીં થાય તો તમને બીજું નવું વ્હીકલ અહીંયાથી તમને યુઝ કરવા માટે આપશે ઓલાવાળા.
હા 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 આપી આપ્યું તમને? આપ્યું સાહેબ?
નથી આપ્યું. આપણે ત્યાં આગળ એ લોકોને લાઈવ કરીને આપ્યું કે તમારા કોલ સેન્ટરમાંથી તો આવો જવાબ આપે છે, તો તમે લોકો નવું વ્હીકલ ક્યું કેમ નથી આપતા?
હા.